આગામી ચોવીસ કલાક અને બોતેર કલાક ભારે વરસાદની શક્યતા છે, જેમાં મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં અતિ અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ તો ક્યાંક વધુ વરસાદ થઈ શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ચોટીલા, ધાંગધ્રા આ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ મોરબી અને રાજકોટના ભાગમાં પણ ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગમાં સામાન્ય હળવા વરસાદથી બે ઇંચ, ત્રણ ઇંચ તો ક્યાંક ચાર ઇંચ જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહે. એ સૌરાષ્ટ્રમાં વરસાદની તાતી જરૂર છે અને આ વરસાદ કોઈ એકાદ બે જગ્યાએ વધુ થઈ શકવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહી શકે છે. જી,
કાકા, ચંદ્રગ્રહણ પછી રાજકીય ફેરફાર શું થઈ શકે છે? શું એની આગાહી?
ચંદ્રગ્રહણની અસરો જોવા જઈએ તો ચંદ્રગ્રહણ જે છે એ એક ખગોળિક ઘટના માત્ર છે, પરંતુ જ્યોતિષમાં તેનું વર્ણન છે. ફળ જ્યોતિષમાં ઘણા લોકો તેને માનતા નથી, પણ આ માત્ર જ્યોતિષો જ્યોતિષ માટે અને વિચાર વિનિમય માટે જ છે. ચંદ્રગ્રહણની અસરો ખાસ કરીને રાજકીય માધ્યમ માટે રહેશે. ભૃગુ નંદી નાડીના યોગ જોતા લગભગ ચંદ્ર રાહુ, ચંદ્ર મનનો કારક છે અને રાહુ જે છે એ ઘણીવાર ઉચાટ કરાવે એટલે મન ઉપર રાજકીય નેતાઓને અસર થતાં અણધારા નિર્ણયો લઈ શકે. સૂર્ય અને કેતુ જે છે, કેતુની અસર કાપવાની છે, કાપકૂપ, અને મંગળ તેના સાથે છે, એટલે મંગળ કેતુના હિસાબે ક્યાંક હિંસા વકરી શકે એવું બની શકે. હડતાલો, આંદોલનો તેમજ શેરી શેરીઓ ઉપર તેની અસરો અને કંઈક કંઈક લગભગ મોટા બનાવો બની શકવાની શક્યતા રહે. એટલે આ પક્ષા પક્ષાપક્ષી હુંસાતુસી અને વિરોધ પક્ષના આંદોલનો અને જે સત્તા પક્ષમાં છે એમાં પણ કેટલાક તત્વો વિઘટન વિઘટનકારી થઈ શકે.
બનાવો જેમ કે.
ખાસ કરીને ભારતના ઘણા ભાગમાં, ઉત્તર ભારત, પૂર્વ ભારત તેમજ છેક બાંગ્લાદેશથી માંડીને શ્રીલંકા સુધી અને અરબ સાગરમાં પણ આ આ બાબતો સાચવવાની રહેશે. ગુરુ અતિચારી હોવાથી અમેરિકાને પણ કંઈક અમેરિકાને પણ સાચવવા જેવું રહેશે, રશિયાને પણ સાચવવા જેવું રહેશે. હાઇડ્રન્ટ ઘણી સુષુપ્ત બાબતો બની શકે. જી, નવ કલાકના સત્તાવન મિનિટે છ શિરોબિંદુ છ છ રેખાંશ ઓગણત્રીસ કળા અને દક્ષિણ દક્ષિણ અક્ષાંશ ઉપર રહેશે અને એનો રેખાંશ શિરોબિંદુમાં એકસો ને અગિયાર અને ઓગણએંસી કળા પૂર્વમાં રહેશે. હવે ગ્રહ સંમિલન એ રાતે અગિયાર વાગે થશે સંમિલન, અને એ થશે એનો અક્ષાંશ દક્ષિણ અક્ષાંશ છ અંશને અગિયાર કળા દક્ષિણ અક્ષાંશમાં અને એના રેખાંશ છે પૂર્વ સન્નું અંશ અને પાંત્રીસ કળા. હવે ગ્રહણ મધ્ય ક્યારે થશે? ગ્રહણમાં મધ્ય તો આવવાની શક્યતા રહે ને. ત્રેવીસ કલાકને એકતાલીસ મિનિટે ગ્રહણ મધ્ય આવશે. છ છ છ અક્ષાંશ ઉપર રહેશે દક્ષિણ છ દક્ષિણ અક્ષાંશ અને પૂર્વ છ્યાસી અંશ અને ઓગણત્રીસ કલાક કળા પૂર્વમાં રહેશે. હવે ગ્રહ સંમિલન ગ્રહ સંમિલન રાતના અડધી રાત અડધી રાત ઉપર બાવીસ મિનિટે થશે અને એનો શિરોબિંદુ અક્ષાંશ છે પાંચ પાંચ અંશ અડતાલીસ કલાક દક્ષિણ. બધા મોટા ભાગે દક્ષિણ શિરો અક્ષાંશ ઉપર રહેશે અને રેખાંશ પૂર્વ છે સોતેર અંશ અને તેતાલીસ કલાક પૂર્વ અને ઓસ્ટ્રેલિયામાં જોવા મળશે. આ ગ્રહણ ગુજરાત સહિત સમગ્ર ભારત ભારતમાં જોવા મળશે. આ આ ચંદ્રગ્રહણ દ્રશ્યમાન હોવાથી તેમનો વેગ સામાન્ય રીતે બપોરના બાર સત્તાવનથી પાળવાનો રહેશે, પરંતુ વૃદ્ધોએ ઓગણીસ કલાકને તેત્રીસ મિનિટથી આ વેગ પાળવાનો રહેશે. હવે ગ્રહણના જે ફળા શુભાશુભ ફળ છે, જો કે આ તો રાશિઓ એ સ્થૂળ રાશિઓ ગણાય, પણ જન્મ લગ્નની અસરોથી વધારે રાશિઓને મુલવી તો એમાં શુભ ગ્રહણ છે મેષ, વૃષભ, કન્યા અને ધન રાશિ અને શ્રેષ્ઠ ફળ મળશે. અને મિથુન, સિંહ, તુલા અને મકરને મધ્યમ ફળ મળશે. કર્ક, વૃશ્ચિક, કુંભ અને મીનમાં નબળું ફળ મળશે. આ જાતકોએ જેનો જન્મ લગ્ન ખરાબ હોય તો આ ગ્રહણની અસર નબળી ગણાશે. જોકે ગ્રહણ એ ખગોળિક ઘટના માત્ર છે, પરંતુ શાસ્ત્રમાં ગ્રહણ વિશે કેટલાક વિશદ વર્ણન કરેલું છે, એટલે આપણે એનું વર્ણન કરીએ છીએ. જ્યોતિષમાં માનતા હોય તેના માટે આ આ વિચાર વિનિમય માત્ર કરીએ છીએ. હવે ગ્રહણની ક્રમિક સ્થિતિ જોઈએ તો ક્રમ પ્રમાણે ગ્રહણ ક્યારે ક્યારે થશે. પહેલો તો સમય એનો એનો શિરોબંધી કેટલા અક્ષાંશ ઉપર આવશે, એનું શિરોબિંદુ રેખાંશ કેટલા છે. ઉપછાયા ગ્રહણ તારીખ વીસ કલાકને અઠ્ઠાવન મિનિટે લગભગ શિરોબિંદુ એનું છ છ છ છ છ અંશ અને પિસ્તાલીસ કલાક દક્ષિણ અક્ષાંશ ઉપર રહેશે અને રેખાંશ છે એના એકસો છવ્વીસ અને દસ રેખાંશ ઉપર રહેશે, પૂર્વ રેખાંશ રહેશે. હવે ગ્રહણનો સ્પર્શ કેટલા વાગે થશે? ગ્રહણનો સ્પર્શ તો ખ્યાલ છે ને આપણે, અને ઓસ્ટ્રેલિયામાં જોવા મળશે. આ ગ્રહણ ગુજરાત સહિત સમગ્ર ભારત ભારતમાં જોવા મળશે. આ આ ચંદ્રગ્રહણ દૃશ્યમાન હોવાથી તેમનો વેગ સામાન્ય રીતે બપોરના બાર સત્તાવનથી પાળવાનો રહેશે, પરંતુ વૃદ્ધોએ ઓગણીસ કલાકના તેત્રીસ મિનિટથી આ વેગ પાળવાનો રહેશે. હવે ગ્રહણના જે ફળા શુભાશુભ ફળ છે, જો કે આ તો રાશિઓ એ સ્થૂળ રાશિઓ ગણાય, પણ જન્મ લગ્નની અસરોથી વધારે રાશિઓને મુલતવી તો એમાં શુભ ગ્રહણ છે મેષ, વૃષભ, કન્યા અને ધન રાશિ અને શ્રેષ્ઠ ફળ મળશે. અને મિથુન, સિંહ, તુલા અને મકરને મધ્યમ ફળ મળશે. કર્ક, વૃશ્ચિક, કુંભ અને મીનમાં નબળું ફળ મળશે. આ જાતકોએ જેનો જન્મલગ્ન ખરાબ હોય તો આ ગ્રહણની અસર નબળી ગણાશે. જો કે ગ્રહણ એક ખગોળિક ઘટના માત્ર છે, પરંતુ શાસ્ત્રમાં ગ્રહણ વિશે કેટલાક વિશદ વર્ણન કરેલું છે, એટલે આપણે એનું વર્ણન કરીએ છીએ. જ્યોતિષમાં માનતા હોય તેના માટે આ આ વિચાર વિનિમય માત્ર કરીએ છીએ. હવે ગ્રહણની ક્રમિક સ્થિતિ જોઈએ તો ક્રમ પ્રમાણે ગ્રહણ ક્યારે ક્યારે થશે. પહેલો તો સમય એનો એનો શિરોબિંદુ કેટલા અક્ષાંશ ઉપર આવશે, એનું શિરોબિંદુ રેખાંશ કેટલા છે. ઉપછાયા ગ્રહણ તારીખ વીસ કલાકને અઠ્ઠાવન મિનિટે લગભગ શિરોબિંદુ એનું છ છ છ છ છ અંશ અને પિસ્તાલીસ કલાક દક્ષિણ અક્ષાંશ ઉપર રહેશે અને રેખાંશ છે એના એકસો છવ્વીસ અને દસ રેખાંશ ઉપર રહેશે, પૂર્વ રેખાંશ રહેશે. હવે ગ્રહણનો સ્પર્શ કેટલા વાગે થશે? ગ્રહણનો સ્પર્શ તો ખ્યાલ છે ને આપણે?